હલો મિત્ર, હું છું Suresh Vasoya. ફરી એકવાર નવો વિડીયોની સાથે તમારી સાથે. અને આ લોકો એમ કહેતા કે અહીંયા ખાડા નથી, આ બ્લોક બહુ હાઈડેડ છે. તો આવા આવા બ્લોક હોય આવા? આ જોઈ લો, આ બ્લોકની હાલત જુઓ, આ બ્લોકની હાલત જુઓ. કોઈ પણ જગ્યાએ હું તમને બતાવું, બ્લોકની હાલત જુઓ. બહુ હાઈટેડ બ્લોક છે આ નોર્મલ બ્લોક નથી. આ બધા બ્લોક હાઈ લેવલના છે. હાઈ લેવલ એટલે કે આવા ખાડા પડે, જોઈ લો આ બ્લોકમાં. અને આ ભાજપ સરકાર એટલે કે આ બધી ચોટિયા બનાવવાની સ્કીમ આ ભાજપ સરકાર બંધ કરી દે તો વધારે સારું છે. આ લોકોની ગાડીના ટાયર ક્યાંથી ક્યાં પડે એ આપણને બધાને દેખાય છે. હું લોકોને એટલું જ કહેવા માગું છું કે આ ભાજપ ઉપર ભરોસો કરવો એની કરતાં ભડવા ઉપર ભરોસો કરવો સારા. ભડવા ભોસડી અહીંયા ખબર તો હોય કે આ જો, આ ગાડી જુઓ, આ ગાડી જુઓ, આ તમે ગાડી જુઓ છો, આવડી મોટી ગાડી, આ નાની એવી ગાડી જોઈ લો, આ નાની એવી ગાડી જોઈ લો, આ લક્ઝરી એવી જુઓ, ખાડામાં કઈ રીતે ચાલે એ પણ જુઓ. આ લક્ઝરીઓ બધી ખાડામાં ચાલે છે. જુઓ, નેશનલ હાઈવે બંધ કર્યો એનો મતલબ એવો છે કે આ લોકો અત્યારે જગ જીતી ગયા. આ લોકો જગ નથી જીતી ગયા, આ લોકોને હવે એની ભાન યાદ દેવડાવવાની છે. એટલા માટે થઈને અત્યારે આ એસટી બસ નીકળી, જોઈ લો. આ લોકોને એની ભાન યાદ દેવડાવવા માટે થઈને આપણે ભાજપ વિરોધ અત્યારે વિરોધ કરી રહ્યા છીએ. અને અહીંયા લાઈવ વિડીયો ચાલુ છે, જે કોઈને આમાં જોઈન્ટ થવું હોય થઈ શકે છે.
આ જો લક્ઝરી એવી. આ બધું ખાડા ઠેકાવે જ જાય છે અત્યારે, કેમ કે ભાજપ સરકાર ખાડાવાળી છે. ભાજપ જ ભોસડીની છે અને ભાજપ જ ખાડાવાળી છે. હું આ વિડીયોના માધ્યમથી ખાલી એટલું કહેવા માંગુ છું કે આવા ભ્રષ્ટ નેતાઓને ઘર ભેગીના કરી દો તો વધારે સારા, નકર આવી ગાડીઓ છે, હાઈ સ્ટેન્ડર્ડ ગાડીઓ છે, એની હાલત બહુ ખરાબ થાય. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. આવો નવો વિડીયો હારે મળતા રહેવું આપણે લોકો. આ એક ટ્રક આવે છે, ટ્રકને પણ આપણે જોઈ લઈએ કે કયા ખાડાની અંદર એનું ટાયર પડે. જુઓ, આવો નવો વિડીયો હારે આપણે મળતા રહેવું. હું છું Suresh Vasoya, આપનો ફ્રેન્ડ, અને આ લોકો વિરોધ વિડીયો બનાવવા એ મારું કામ છે. મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.